ખેરાલુના નાનીવાડા નજીક બુલેટ સવાર નાળામાં ખાબક્યો. અંબાજીનો મેળો શરૂ થઈ ગયો છે અને ખેરાલુના માર્ગો ઉપર હજારોની સંખ્યામાં માય ભક્તો ચાલતા જઈ રહ્યા છે, ત્યારે ગઈકાલે રાત્રિના સમયે ખેરાલુ નાનીવાડા રોડ ઉપર એક બુલેટ ચાલક બની રહેલા નાળામાં ખાબકતા લોકો ભેગા થઈ ગયા હતા. ભારે ટ્રાફિક વચ્ચે બુલેટ સવાર નાળામાં પડતા અનેક સવાલો ઊભા થયા છે. ઉલ્લેખનીય છે કે ભારે ભીડ હોવા છતાં અમુક વાહન ચાલકો બેફામ વાહન હંકારતા હોય છે અને અંધારાના લીધે આ ઘટના બની હોવાનું સામે આવ્યું છે. સદનસીબે કોઈ જાનહાનિ થવા નથી પામી, પણ લોકોએ સાવધાની રાખી પદયાત્રીઓની સુરક્ષા કરવાની પણ જરૂર જણાઈ રહી છે. અહેવાલ રોનિત બારોટ, ખેરાલુ.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.